Omshanti, જય શ્રી કૃષ્ણ. જો સરસ મજાની સવાર પડી ગઈ છે. અત્યારે વાગી ગયા છે 4:45 અને સરસ મજાના 3:30થી 4:45 વાગ્યાના અમૃતવેળા એકદમ બેસ્ટ થઈ ગયા, ખૂબ સરસ મજાના થઈ ગયા. ખૂબ બાબાની સાથે મસ્ત મજાની રૂહ રિહાન કરી અને આખી સૃષ્ટિ ઉપર અને પરમાત્મા શિવની સાથે અને મેં આટાફેરા કર્યા અને બધી જ આત્માઓને ખૂબ દુઆઓ આપી અને ખૂબ સરસ મજાના પોઝિટિવ વાઇબ્રેશન ફેલાવ્યા અને શક્તિશાળી વાઇબ્રેશન ફેલાવ્યા અને પરમાત્મા શિવ પાસેથી લઈ અને મેં મારી જાતે જ તે એને ફરિશ્તા બની અને આખી સૃષ્ટિ ઉપર મેં પોઝિટિવ વાઇબ્રેશન ફેલાવ્યા અને એવો અનુભવ કર્યો કે હું પણ દુઆઓ આપી શકું છું અને હું એક પરમ પવિત્ર આત્મા છું, હું સુખ સ્વરૂપ આત્મા છું, હું શાંત સ્વરૂપ આત્મા છું અને હું પરમ પવિત્ર આત્મા છું. એવા મોટા મોટા સંકલ્પોની સાથે પરમાત્માની પાસે મેં ખૂબ શક્તિઓ ભરી અને આખી સૃષ્ટિમાં ફેલાવી કે બધી જ આત્માઓના જીવનની અંદર જેટલા દુઃખ છે બધા જ નાશ થાય અને બધાને સુખ મળે, બધા જ હસતા રહે, હંમેશા હસતા રહે અને નાની નાની પ્રોબ્લેમમાં દુઃખી ન થાય. અને એ બધા આખી દુનિયામાં મેં એ વાઇબ્રેશન ફેલાવ્યા અને મારી એ જ દુઆઓ છે દુનિયા માટે કે દુનિયાની હર એક આત્મા એને પરમાત્મા શિવને ઓળખે અને એમના વાઇબ્રેશનનો લાભ લે અને અત્યારે જ ભગવાન આવી ગયા છે તો એ જાણે, જુએ અને મેડિટેશન કરે અને ભગવાનની પાસેથી સ્વયં પોતે જ શક્તિઓ લે. અને જુઓ, ચાલો સરસ મજાના અમૃતવેળા તો થઈ ગયા. એને મને અત્યારે એક આંટો મારવાની ટેવ છે, હું બહાર ગઈ આંટો મારવા, પણ કૂતરા બહુ ભસતા હતા ને એટલે પછી હું પાછી વહી આવી. ચાલો આપણે આજે ઘાસી ઉપર જ તે ચાલશું, હે ને. તો સરસ મજાની જો એક્સરસાઇઝને ચાલવાનું મેં ચાલુ રાખ્યું છે ને.
સવારના પોરમાં મન એકદમ શાંત હોય. અત્યારે મન એક નાના બાળક જેવું હોય કે જે તરફ વાળો ને એ તરફ વળી જાય. જો પોઝિટિવ વિચાર કરશો ને તો આખો દિવસ આપણો પોઝિટિવ જશે, અને જો નેગેટિવ વિચાર કરશો તો આખો દિવસ આપણો નેગેટિવ જશે. ને મન ઉદાસ રહેશે, ક્યાંય ગમશે નહીં ને એવું રહેશે. પરંતુ જો પોઝિટિવ વિચાર કરશો ને કે હું પરમ પવિત્ર આત્મા છું, હું શિવ પરમાત્માનું બાળક છું, અને જો ભગવાનનું બાળક હોય તો પછી કાંઈ ખામી હોય ખરા? વિચાર કરો કે કોઈ મોટા એવા રહીશનું બાળક હોય તો એને કેટલું અભિમાન હોય કે હું મારા પપ્પા કોણ છે. તો આપણને પણ અભિમાન હોય ને કે મારા પિતા પરમાત્મા કોણ છે અને સ્વયં આખી સૃષ્ટિના માલિક એ મારા પિતા છે, એને તો હું રૂહાની બાળક છું શિવ પરમાત્માનું, તો મને પણ અભિમાન છે. એને એક પોઝિટિવ અભિમાન છે કે હું શિવ પરમાત્માનું બાળક છું અને મને ભગવાનને ઓળખી લીધી ને મેં ભગવાનને ઓળખી લીધા. તો હું આ પોઝિટિવ અત્યારે વિચાર કરું છું. એને એકદમ પોઝિટિવિટીમાં રહેશો ને તો ઓટોમેટિક આપણો દિવસ પણ પોઝિટિવ જવાનો છે. જો ચાલો હું સરસ મજાની એક્સરસાઇઝ કરું છું અને સૌથી પહેલાં તો મેં ઓમની શરૂઆત કરી. મેં 10 વખત ઓમ ધ્વનિ કરી. એને આપણી જીભ અને દાંતની વચ્ચે ને કોઈ જીભને કોઈની સાથે અડાડવાની જ નહીં. આખું મોઢું ઓમ બોલે ખરા, પરંતુ જીભને ક્યાંય અડાડવાની નહીં. એવી રીતે મેં ઓમના ઉચ્ચારણ કર્યા 10 વખત ને મ ઓ મ એવી રીતે આખા શબ્દનું ઉચ્ચારણ કર્યું તો શું થશે? અંદર આપણા ગળાની અંદરની કસરત થશે અને એકદમ સ્વર છે ને એકદમ વાઇબ્રેટ થશે ગળાની અંદર. તો ગળાના જે પ્રોબ્લેમ છે ને, જે થાઇરોઇડ આ તે બધા છે, ઘણા બધા પ્રોબ્લેમ હોય, એ બધા પ્રોબ્લેમમાંથી આપણને એમ કે રાહત રહે છે એમ. અને ઘણી બધી કસરત છે કે એવું નથી કે ઊભા ઊભા થઈને દોડીને જ થાય ને એવું કંઈ જરૂરી નથી. અમુક ઉંમરે પછી સ્નાયુઓ કામ ન કરતા હોય તો બેઠા બેઠા પણ એક્સરસાઇઝ કરી શકાય છે. એ પણ ઘણી બધી એક્સરસાઇઝ હોય છે કે જેનાથી ખાલી બસ આપણા હાથ પગ ચાલે અને વ્યવસ્થિત શરીર આપણું તંદુરસ્ત રહે. અને જો ડોકી પણ એને આપણે ઉપર નીચે ચલાવીએ ને એવું બધું કરીએ તો આપણી નસો ક્યાંક ખેંચાઈ ગઈ હોય ને સર્વાઇકલના પ્રોબ્લેમ આ તે ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, તો એમાંથી આપણને ઘણો બધો રાહત પણ થાય. અને જો સવારના પોરમાં અને એમાંય તે જો ખુલ્લી હવામાં ને એકદમ અગાસી ઉપર ખુલ્લા વાતાવરણની વચ્ચે કોઈ નહીં, હું ને બાબા બસ બે જ. જો મેં ચપ્પલ અલગ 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 પહેરી લીધા હતા, મને અત્યાર સુધી ખબર જ નહોતી કે હું કયા કયા ચપ્પલ પહેરીને આવી છું. અત્યારમાં સરસ મજાનું ઓક્સિજન મળતું હોય ને એકદમ ખુલ્લા વાતાવરણની અંદર ઓક્સિજન મળતું હોય તો આ લાભ જરૂર લેવો જ જોઈએ સવારમાં. જો હું નીચે આવી ગઈ ને ત્યાં વાગી ગયા હતા 5:45માં, 6:05.
ચાલો, હું મારું ડ્રિંક પી લઉં છું, મધ લીંબુવાળું અને હુંફાળા પાણીની અંદર. એનાથી મને ઘણો બધો રાહત છે ને મારું ગળું જે બેસેલું રહે છે ને કાયમ માટે, તો એનાથી મને ઘણો બધો ફાયદો છે. અને જો મારો અવાજ હવે ઘણો બધો સારો પણ થઈ ગયો છે. ચાલો, હું મારી બેડ, મારું પથારી બધું વ્યવસ્થિત કરી નાખું ફટાફટ, કારણ કે આજે જ્યારે ડ્રિંક પીતા હોય ને ત્યારે મેં ઘણા બધા વિચાર કર્યા છે, કારણ કે આજે છે સન્ડે, તો આજે કંઈક ને કંઈક તો એવું કરવું જ છે કે જેનાથી દિવસ સફળ થાય એમ. કેવી રીતે દિવસ સફળ કરવો એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ. ચાલો, અત્યારે તો હું નાહી લઉં, કારણ કે દીવાબત્તી કરવાનું બહુ મોડું થાય છે અને આજ ઘણા બધા કામ છે. ચાલો, ત્યારે દીવાબત્તી પણ હમણાં કરી લઈએ.
अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए, भक्त क्या बच्चे क्या सबको दुख से मुक्ति दिलाए। अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए, भक्त क्या बच्चे क्या सबको दुख से मुक्ति दिलाए। अम्बे जगदम्बे माँ।
ચાલો, સરસ મજાના દીવાબત્તી થઈ ગયા, ઘરની અંદર પોઝિટિવ વાતાવરણ થઈ ગયું. અને ચાલો, હવે બાબાના ગીત સાંભળું છું અને સાંભળતા સાંભળતા ચાલો હવે આપણે કામ કરી લેશું. એને જો સવારના પોરમાં એક તો મન શાંત છે અને ઘરમાં વાતાવરણ પણ સરસ થઈ ગયું દીવાબત્તી કરીને અને એકદમ માઇન્ડ ફ્રેશ છે. તો ચાલો, હવે અત્યારે જ હું થોડીક વાર ગીત સાંભળીશ, બાબાના બધા જ ગીત સાંભળું અને ગીત સાંભળીને પછી મુરલી ક્લાસ શરૂ કરીશ અને ત્યાં સુધીમાં મારે ફળિયું વળાઈ જશે અને નાસ્તો પણ શરૂ થઈ જશે. તો ચાલો, ફટાફટ હું વાળી નાખું, કારણ કે સાક્ષી ઉપર કચરા પોતાને એવું બધું કરવા ગઈ છે, તો હમણાં એ ફ્રી થઈ અને ફ્રેશ થઈને આવી જશે. તો ત્યાં સુધીમાં હું ફળિયા વાળી નાખું, તો ગરમા ગરમ એને ભાખરી ખવડાવી દઉં, એને નાસ્તો એનો બનાવી દઉં. તો ચાલો, હું સરસ મજાના બાબાના ગીત સાંભળું છું અને મને બહુ મજા આવે સવારના પોરમાં ભગવાનના ગીત સાંભળીએ ને, એને એકદમ મન શાંત થઈ જાય અને એકદમ વાતાવરણ તે પોઝિટિવ થઈ જાય. એને આપણે એક કહેવત છે કે જૈસા સોચોગે વૈસા બન જાઓગે. તો ગીતની અંદર જેવા જેવા વાક્ય હોય ને એ વાક્ય પ્રમાણે આપણે ચાલતા જઈએ ચાલતા જઈએ તો ઓટોમેટિક આપણું જીવન પણ મસ્ત બની જાય અને જીવન તો ઠીક, પરંતુ આજનો દિવસ સરસ થઈ જાય એને. તો ચાલો, સરસ મજાના પોઝિટિવ વાતાવરણની અંદર સરસ સારું સારું કામ કરતા જઈએ. અને જો આવા પોઝિટિવ વાતાવરણની અંદર આપણે કામ કરીએ ને તો આપણા હાથમાં બળ પણ ભરાય અને આપણને કામનો કંટાળો આવે નહીં. નહીં તો સવારના પોરમાં જ કંટાળો આવે એવું થાય ને, કંટાળા સવારથી જ શરૂઆત થઈ જાય. પરંતુ જો મન એકદમ ફ્રેશ હોય ને તો કંટાળો આવે નહીં. સરસ મજાની નીંદર પણ થઈ ગઈ છે અને અમૃતવેળા પણ થઈ ગયા, સરસ મજાના કસરત વસરત થઈ ગઈ છે, એટલે હાથ પગ મસ્ત ચાલે છે. ચાલો ત્યારે અત્યારે ફર્સ્ટ ક્લાસ એકદમ કામ કરી લઈએ, ફટાફટ કામ કરી લઈએ. ચાલો, સરસ મજાના ફળિયા વળાઈ ગયા. અને રાત્રે તો એટલું ભર્યું હોય ને, આમ જાણે રાત્રે આમ સૂઈએ ને ત્યારે તો એટલા બધા જ્યાં ને ત્યાં બૂટ ને ચપ્પલ ને બધું વેર વિખેર હોય ને, એને સવારમાં સમેટતા જ અડધી કલાક તો થાય પહેલાં, અને પછી ઝાપટ ઝૂપટ કરી અને પછી ફળિયા વળાય. અને અત્યારે જો એકદમ સરસ થઈ જાય સવારમાં. અત્યારે થોડીક વારમાં 11-12 વાગ્યા સુધી સારું રહે. જો કેવા સરસ મજાના ગલું છે, હે ને, ભૂખ્યા થયા છે બિચારા, ક્યારના આટા મારે છે મારી પાસે. ચાલો હવે ધીમે ધીમે એને જમવાનું દઈ દઉં. જો ખિસકોલાના મકાઈ તો હજી આજે છે, તો આજનો દિવસ ચાલશે, હવે કાલ ફરી વખત નાખી દઈશું. ચાલો અત્યારે તો ગલુને જમાડી દઈએ, હે ને. જો કેટલા બધા આવી ગયા, હે ને, જેટલા હતા ને બધા આવી ગયા, ચારે ચાર. અને આ વખતે લાગે છે એવું કે બધા બચી જશે, કારણ કે બધા ખાય છે અને તંદુરસ્ત છે, કોઈ પણ હજી સુધી કોઈ રોગ આવ્યો નથી. અને ચાલો ત્યારે હવે જઈએ ઘરની અંદર. તો ચાલો જઈએ હવે ઘરની અંદર. જો વાગી ગયા છે 8:30માં 5. અને આજે સાક્ષીને તો રજા છે એટલે એ મોડી આવી, 8:30 પછી એ આવી, નાહી ધોઈને જ આવી. એટલે પછી હવે ઉપર જવાની એને ચિંતા નહીં. એનો રૂમ બૂમને એ બધું સાફ કરીને આવી, કચરા પોતાને એવું બધું બાકી છે, પરંતુ એનું બેડ ને એ બધું વ્યવસ્થિત કરીને આવી. અને ચાલો હું તો શરૂઆત કરી દઉં છું સરસ મજાની આદુવાળી ચાથી. અને સાથે સાથે જો બધી જ મલાઈ કાલના બંને દૂધ હોય સવાર અને સાંજના, બંને દૂધમાંથી મેં મલાઈ કાઢી નાખી, કારણ કે જે વધેલું દૂધ હોય એને આજે મેળવી દેવાનું હોય સવારના પોરમાં, એટલે સાંજે દહીં બનીને તૈયાર થઈ જાય. તો ચાલો મેં શરૂઆત કરી દીધી. જો મોબાઈલમાં, એક મોબાઈલમાં મારી મુરલી ક્લાસ શરૂ છે, આજે સન્ડે છે એટલે અવ્યક્ત મુરલી હોય. તો કમલેશનો મોબાઈલ છે ને, મારા હસબન્ડનો મોબાઈલ, એની અંદર હું મુરલી ક્લાસ અથવા બાબાના સોંગ, અમૃતવેળાના સોંગ એ બધું હું એની અંદર સાંભળું. અને આ મારા મોબાઈલની અંદર રેકોર્ડિંગ થતું હોય, એને વિડીયો ઉતરતો હોય, તો એના મોબાઈલનો હું આધાર લઈ અને કોન્ફરન્સમાં પણ મુરલી સાંભળતી હોઉં. અને ક્યારેક ક્યારેક યુટ્યુબમાં પણ મુરલી સાંભળતી હોઉં. તો ચાલો, સરસ મજાની મુરલી મારી ચાલુ છે અને શિવ બાબા મુરલીમાં બહુ મસ્ત મસ્ત આજ તો વાત કરે છે કે બાબાના ખજાના બધા જ ખુલ્લા છે. બાળકોને જેટલો ખજાનો જોતો હોય ને એટલો અત્યારે ને અત્યારે જ લઈ શકે છે. જો સુખ, શાંતિ, પ્રેમ, આનંદ, શક્તિનો એને એ ક્યાંય કોઈ દુકાનોમાં કે મોલમાં નથી મળતું. એને કે આપણે એવું કહી શકીએ કે ચાલો 100 ગ્રામ શાંતિ લઈ આવીએ, 100 ગ્રામ સુખ લઈ આવીએ. એને એ જોખાતી વસ્તુ નથી મળતી, વેચાતી વસ્તુ નથી મળતી. એને એ ક્યાં મળે છે? એ બધું જ આપણી મનની અંદર હોય. અને એ ક્યારે મળે? કે જ્યારે આપણે પરમાત્માની સાથે મેડિટેશન કરીએ અને રાજયોગ કરીએ, મન બુદ્ધિનો તાર પરમાત્માની સાથે જોડીએ ને ઓટોમેટિક એ શક્તિઓ બધી જ આપણી અંદર આવતી જશે. આપણને ખબર જ નહીં પડે ને આપણને એવું ફીલ થશે ક્યારે જ્યારે જેવો સમય આવશે ને ત્યારે એ ગુણ આપણી અંદર આવતો જશે એવો આપણને અનુભવ થશે. એને ક્યારેક બહુ ગુસ્સો આવતો હોય તો ત્યારે આપણે યાદ કરીએ ભગવાનને અને ઓમ શાંતિ ઓમ શાંતિ બોલીએ અને એવું પણ બોલીએ કે હું શાંત સ્વરૂપ આત્મા છું, હું શાંત સ્વરૂપ આત્મા છું. ઓટોમેટિક આપણને યાદ આવી જશે કે હું ગુસ્સો સ્વરૂપ આત્મા નથી, પરંતુ હું તો શાંત સ્વરૂપ આત્મા છું. અને તો એવી રીતે ભગવાન આજ કહે છે, આજની બાળકોએ જેટલો ખજાનો જોતો હોય, જ્ઞાન, ગુણ, શક્તિ અને જે ખજાનો જોતું હોય, સુખ, શાંતિ, પ્રેમ, આનંદ, શક્તિ જે જોઈએ એ બધું જ ખુલ્લું છે. આવીને જેટલું તમારી ઝોલીમાં ભરવું હોય એટલું ભરી શકો છો. એને તો ભગવાનની આ સરસ મજાની પરમાત્મા શિવની એટલી સરસ મજાની મુરલી હતી ને મને તો સાંભળીને મજા જ આવી ગઈ. ચાલો, હું ને સાક્ષી હવે નાસ્તો કરવા બેસી ગયા. મેં સાક્ષીને કીધું કામ બધું પછી કરજે, પહેલાં ગરમા ગરમ ભાખરી છે ને તો ખાઈ જ લે. ને જો નાસ્તા વાસ્તા કરી લીધા અને સાક્ષી એના કામ ઉપર લાગી ગઈ અને હું મારા કામ ઉપર લાગી ગઈ, કારણ કે આજે વિશેષ દિવસ છે, આજ સન્ડે છે, સાક્ષીને પણ રજા છે અને છોકરાઓને રજા છે, પરંતુ આજે લોકોને ઘણા બધા બહારના કામ છે. પરંતુ મેં કિશનને કીધું છે કે આજ મારે માર્કેટમાં જવું છે, તારે મારા સાથે આવવું જોશે, થોડીક વસ્તુની લેવાનું છે એટલે માર્કેટમાં આજ જવું જ પડે એમ છે. અને આજ બપોર પછીનો દિવસ પણ ખૂબ બિઝી દિવસ છે. એ શું કરવાના છે એ હું તમને આગળ આગળ બતાવતી જાઉં, પરંતુ અત્યારે તો ઝડપથી ચાલો ફ્રી થઈ જઈએ, કારણ કે હમણાં ધાનુબેન આવશે ને એટલે હેરાન પરેશાન આખું ઘર. એને એ બેન આવે ને પહેલાં આપણે વ્યવસ્થિત રીતે જો ફ્રી થઈ જઈએ ને, જો સરસ મજાનું કિચન વિચન એકદમ મસ્ત સાફ સુફ થઈ ગયું છે. હજી સાક્ષી આજે સન્ડે છે, મજાનું ઉજવે છે ને મોડા ઉઠ્યા હતા એનું પરિણામ કે આજ મોડા ફ્રી થશે. ચાલો, હું તો ફ્રી થઈ ગઈ. ચાલો, ફ્રી થઈને હું અને કિશન ગામમાં જઈને આવીએ ને ત્યાં સુધીમાં તો દિશાએ ધાનુબેનને નવડાવી પણ દીધા હતા. જુઓ, સરસ મજાની તૈયાર થઈ ગઈ ઢીંગલી મારી. ચાલો, અમે આવીએ ને ત્યાં સુધીમાં તો એ રમતી હતી એને. ચાલો, હવે થોડીક વાર ધાનુબેનની સાથે રમી લઉં અને ચાલો આગળનું કામ હવે શરૂ કરીએ. તો આજે બનાવવાની છે બટેટાની વેફર. એટલા માટે થઈને હું ગામમાં ગઈ હતી. કિશનને મેં કીધું કે તું આવીશ મારી સાથે, તો કિશનભાઈ કે ચાલો જઈએ. તો આજ સાક્ષી ઘરે છે તો ચાલો બનાવી નાખીએ આજે બટેટાની વેફર. પણ એ પહેલાં ધાનુબેનની સાથે 2 મિનિટ રમી લઈએ.
આજી.
કાન્યા કાં છે બાવ?
બાઉ.
ન્યા બાવ હતું. આમ જોતો તને આમ.
નાના ગોઈ.
નાનું ઘર, નાનું ઘર છે.
દીદી ગોઈ.
દીદી ઘર છે.
શીકો ગોઈ.
ચીકો ઘર છે. પછી શિવ બાબા ઘર ક્યાં છે?
શિવ બાબા ગોઈ.
ક્યાં છે શિવ બાબા ઘર? ઈતાનું ઘર છે. શિવ બાબાનું ઘર ઈતાનું ઘર છે. એ હા, બાબુને વાલી વાલી કરી દો. એ હા, ખીચી ખીચી કરી દો બાબુને.
બાબુ. બના ગના બના કોને નને ન બને ગઈ.
એ કઈ ભાષા બોલી દીકુ?
ના કાઈ રો કો ને દીદી બાય અને બાજે તે કોઈ નહીં ને ગઈ.
કઈ ભાષા દાનુ, કઈ ભાષામાં બોલી તું?
શીકો.
કેમ એમ
મમ્મી.
ના ના, આમ નીચે ના, આમ આવડા આવડા નાખી દીધા છે.
મમ્મી.
થોડાક તો નાખી જ દઈ હારા.
મમ્મી. મમ્મી.
દાદી કહેવાય, શું કહેવાય?
દાદી.
હા કાનુ. ચાલો, આજે તો બાબાને ભોગમાં છે ડ્રાય ફ્રૂટ્સ અને બધા જ ફ્રૂટ્સ ને ચાલો ખૂબ દિલથી પ્રેમથી બાબાને થાળી ધરાવી દઈએ. સૌથી પહેલાં કામની શરૂઆત કરીએ એ પહેલાં થાળી ધરાવી દઈએ, કારણ કે આજે કામનું થઈ જવાનું છે ખૂબ મોડું. તો એ પહેલાં બાબાને ખૂબ દિલથી ભોગ ધરાવીએ. ચાલો તો બનાવી નાખીએ હવે આલુની ચિપ્સ. એને આ છે 12 મહિનાની આલુની ચિપ્સ. એને બારે 12 મહિના સંગ્રહ કરીને રાખી શકાય. ચાલો, બધા જ બટેટાની હું છાલ ઉતારું છું અને પછી એકી સાથે જ બધા બટેટાની છાલ ઉતારાઈ જાય પછી બધા એકી સાથે ચિપ્સ બનાવી નાખશું. અને એને 4-5 પાણીએ ધોવા પડે, પણ ધાનુબેન જુઓ સાથે સાથે એને મહેનત કરાવે છે. મહેનત કરાવે એટલે કે પાણી ઢોળે ને પછી એમાં ને એમાં પડવાની બીક લાગે એને. ખતરનાક સ્ટન્ટ ચાલે છે અત્યારે તો ઘરની અંદર. આખા ઘરમાં પાણી પાણી કર્યું. હારે હારે એના બાબુને પણ નવડાવતી જાય છે. એને તો મજા આવી ગઈ છે, ઘરમાં સ્વિમિંગ પુલ થઈ ગયો. જોઈ લ્યો એના તોફાનની તો. એને પછી દિશા કંટાળી ગઈ ને રાડો નાખતી નાખતી જો પડતી પડતી રહી ગઈ ને. એને આ ધાનુબેનને હાચવવા ને કામ કરવું ને એ તો બહુ તકલીફવાળું છે. પણ હું દિશાને ના પાડું, ભલે વાંધો નહીં, ભલે એ રમતી, અત્યારે રમશે ત્યાં મોટી થાય તો પછી ક્યાં કાંઈ તોફાન કરવાની છે. અત્યારના તોફાન છે ને તને યાદ આવશે જ્યારે મોટી થઈ જશે ને ત્યારે, હે ને. એટલા માટે હું કહું છું કે તું રાડો નાખમાં એમ. પણ દિશા કહે છે નહીં, હવે લાવ, હું એને મૂકી આવું મમ્મીને ત્યાં આગળ. એટલે હવે એ ભાવનાબેનને ત્યાં આગળ પરાણે મૂકી આવી કે મમ્મી થોડીક વારમાં થઈ જાય ને બધી ચિપ્સ એમ, નહીં તો વાર લાગશે, ધ્યાનુબેનનું ધ્યાન રાખશું કે કામ કરશું, શું કરશું. એટલે જો ચાલો હવે ધ્યાનુબેનને તો દિશા મૂકી આવી અને સાક્ષી પણ નવરી થઈ ગઈ. એણે પણ રસોઈ કરી નાખી અને કે કે મમ્મી તમે તો ક્યારના કરો છો, થાકી ગયા છો, લાવો હું કરું. તો જો એણે તો મસ્ત એવી ચોરસ બનાવી દીધી, હેને મસ્ત બનાવી. હા, એ એટલા છે ને તો એ તૂટશે નહીં, આને તૂટવાની બીક લાગે. આ નાની નાની કર ને, ઊભી કર ને તો સરસ થાય.
તો નાની નાની ઊભી.
દિશાબેન પાથરી દીધું બધું. દિશાબેનને હું નથી, દિશાબેન
નહીં.
દિશાબેનને હું નથી ગમતું, બોલો. આરામનો સમય છે ને તો આરામ કરવો નથી ગમતો. અહીંયા રાજા રાણી પાથરી દીધા છે ઓછાડ ને બધું. અહીંયા આગળ બે ઓછાડ પાથરી દીધા બાબાના કમરામાં. મારે અમૃત વેળાએ તકલીફ થાય પણ ત્યાં સુધીમાં તો હુકાઈ નહીં છે. ચાલો અહીંયા બે ઓછાડ પાથરી દીધા અને ઘટશે તો પેલા રૂમમાં, પણ પેલા રૂમમાં ધાનુબેન રમે ને એટલે તકલીફ થાય. અહીંયા ટીવી રહ્યું એટલે ધાનુબેન રમે એટલે તકલીફ થાય. ચાલો હવે એકદમ એન્ડ ઉપર છે. ચાલો અહીંયા ધોવાઈને આવી ગયા બટેટા, બધા હજી ધોવાના છે વેફર, અને 3-4 પાણીયા ધોવાના છે, ના હજી કરવાના છે. આની અંદર ટાર્ચ ભેગો કર્યો છે અને આ સુકાઈ જશે ને એકદમ પાવડર બની જશે. પછી એને સૂકવી ચાળી અને એને ડબ્બામાં ભરી દેશું, એટલે ચટણી ને એવું કાંક બનાવ્યું હોય ને તો કામ લાગે. હેને દિશા, હેમાં કામ લગાવો તમે?
ચટણીમાં.
બીજામાં
બસ ચટણીમાં. ચટણીમાં જ હાલે.
ચટણીમાં કામ લાગે ને. લે એવું નથી, દાળ ને એવું બધું આછું થઈ ગયું ને ઘણી વખત, તો એને એમાં એક ચમચી નાખી દે ને તો દાળ ઘાટી થઈ જાય.
તો એમાં ઘાટી
હા હા, કઢી હોય, કઢી કોક દિવસ આછી બની ગઈ હોય ને તો એમાં નાખી દીધી ને એક ચમચી, એ તાર ઘાટી બની જાય.
ઘાટી થઈ.
હા, ચણા લોટ જેવું જ કામ કરે છે. અહીંયા એક ડોલ તૈયાર રાખી છે, એકદમ આ ધોવાઈ કરવાઈને તૈયાર છે. અને અહીંયા પાણી મૂકી દીધું. ચાલો હમણાં પાણી ઉકળશે ને પછી શરૂઆત કરી દેવું. ચાલો ત્યારે આમાં તો કાંઈ બહુ મોટી પ્રોસેસ હોય નહીં. 5-6 પાણીએ બટેટાની ચિપ્સને ધોવી પડે, એને સ્ટાર્ચ જ્યાં સુધી નીકળી ન જાય ને ત્યાં સુધી ધોવી પડે, બસ બીજું કાંઈ ન હોય. અને મોટા તપેલાની અંદર ગરમ પાણી, એકદમ ગરમ પાણી થઈ જાય, ઉકળતું પાણી થઈ જાય એટલે એની અંદર નાખી દેવાનો નમક અને ફટકડી અને નાખી દેવાની ચિપ્સ. અને 5 મિનિટેય નહીં ઉકાળવાનું, આમ સહેજ માઇનર લાગે કે ચડી ગઈ છે ત્યારે કાઢી લેવાની. એને બહુ નહીં ચડવા દેવાની, નહીં તો ભાંગી જશે. અને આમ તડકામાં આવશે ને તોય તે ખરાબ થઈ જશે, એકદમ ચવડ થઈ જશે. એટલે થોડીક જ વાર રાખવાની અને કાઢી લેવાની. અને જોઈ લેવાનું, બીજો ઘાણ મૂકીએ ત્યારે જોઈ લેવાનું પાણી, જો મીઠાની જરૂર હોય તો પછી મીઠું નાખી દેવાનું અને જરૂર ન હોય તો નહીં નાખવાનું. પણ બને ત્યાં સુધી બબે ચમચી નાખતું રહેવાનું, કારણ કે એ બટેટા હોય ને એ મીઠું લઈ લે. એટલે ચાલો, દિશા અને હું અથવા સાક્ષી, અને હજી સાક્ષી પાડે છે, ચિપ્સ પાડે છે, હજી ફ્રી નથી થઈ. ત્યાં સુધીમાં હું અને દિશા કરીએ છીએ ને ત્યાં સુધી થોડીક વારમાં તો ભાવનાબેન પણ આવી ગયા અને ધાનુબેન સૂઈ ગયા બપોરે. કિશનને કીધું કે તારે આજે ઘરે જ રહેવાનું છે, તું કાંઈ કામ ન કરાવ ને તો કાંઈ નહીં, પરંતુ તું છે ને ઉપર રે અને ધાનુનું ધ્યાન રાખ. તો ઘાણ ઉપર ઘાણ જો મીંડા નીકળવા, એને ઝાઝા જણા હોય ને, સંગઠન હોય ને એટલે ફટાફટ થાય. હેને હું પાડવા માંડી ચિપ્સ અને દિશા, સાક્ષી અને ભાવનાબેન ત્રણેય સુકવવા માંડ્યા. જો ફટાફટ એને એકદમ વાર જ ન લાગે બિલકુલ. ઘડીકમાં તો આમ ઓછાળના ઓછાળ ભરાઈ ગયા બધા અને થઈ ગઈ. એક મણની બનાવી છે તો લગભગ 12:30 વાગ્યાની હું એકલી 12:30 વાગ્યાની કરતી હતી. પછી દિશા અને સાક્ષી બે ફ્રી થઈ અને 2-2:30 વાગે એ લોકો આવી ગયા હતા, નહીં 1:30 વાગે આવી ગયા હતા. હા, તો જો 5:30 વાગ્યા સુધી એમને એમ જ તે કરતા હતા, 5:15 વાગ્યા સુધી. ચાલો, મસ્ત બની ગઈ છે ચિપ્સ. અને જો કેટલી મસ્ત બની છે, જાળીવાળી તે બહુ સરસ બની છે અને સાદી તે બહુ મસ્ત બની છે. જાળીવાળીમાં એવું થાય કે સુકવવા સમયે છે ને તૂટતી જાય, જો વધારે બાફવા ન દેવાય, વધારે બફાઈ જાય ને તો તૂટતી જાય. એને જો કેટલી મસ્ત બની છે, એકદમ મસ્ત બની છે. આને 12 મહિના સુધી સાચવી શકાય. એને મોટો ડબ્બો હોય ને, એરટાઈટ ડબ્બો હોય, એની નીચે આપણે લીમડાના પાન ગોઠવી દેવાય અને લીમડાના પાન ઉપર આ બધી વેફર નાખી દેવાની. એનું ઉપર ઢાંકણા ઉપર પ્લાસ્ટિક અથવા તો કાગળને વીંટી અને એકદમ એરટાઈટ કરી નાખવાનો ડબ્બો. અમે સ્ટાર્ચ કાઢ્યું, સ્ટાર્ચ. જો આ 3-4 પાણીએ ધોઈ નાખ્યું સરસ. અને હવે પાણી કાઢીને એકદમ સૂકવી દેવું એટલે એકદમ પાવડર તૈયાર થઈ જશે. સાક્ષીબેન હવે પ્લેટફોર્મ સાફ કરે છે, એકદમ ગંદુ ગંદુ ભર્યું છે. હમણાં સાક્ષી મસ્ત એવું સાફ કરી નાખશે. ચાલો ત્યારે
આને એમને રાખવાનું છે પાણી.
ફળિયા ભર્યા જેમ તેમ અને વાસણ પડ્યા છે મલકના, વાસણ એ ઢગલા થઈ ગયા. ચાલો, આ બધા વાસણ વપરાણા હતા. દિશા ગઈ ઉપર ધાનુ પાસે, એ થોડીક વાર આરામ કરશે. ત્યાં અમે બે હમણાં બધું પતાવી અને અમે થોડીક વાર આરામ કરશું. અત્યારે કેટલા વાગ્યા? આપણે કેટલા 2 વાગે માંડ્યું હતું? કેટલા વાગે માંડ્યું હતું?
હું તો 12, 12:30નું બેઠી હતી ને. હાલો, 5:15 થઈ ગયા, 5:20 થઈ જાય. ચાલો ત્યારે મેં વાસણ ઉટકી નાખ્યા અને ફળિયા વાળી નાખ્યા અને સાક્ષીએ ઘરની અંદર કચરા પોતા કરી નાખ્યા અને એને રાતની રસોઈ પણ સાથે સાથે કરી જ નાખી. અને ચાલો પછી રાત્રે મહેમાન આવી ગયા બેસવા માટે થઈને. મહેમાનમાં તો બીજું કોઈ નહોતું, બધા ઘરના જ સભ્યો હતા. મારા જેઠ જેઠાણી આવ્યા હતા, તો એ થોડીક વાર બેઠા બધા અને આજ બધા થાકી ગયા હતા, એટલે રાત્રે પણ આજ તો વહેલા જ સૂઈ જવાનું છે. તો ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળીશું. ત્યાં સુધી omshanti, જય શ્રી કૃષ્ણ.
ચાલો ટાટા ટાટા સિયા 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 ટાટા. આવજો બાબુ, આવજે ઝીણી.
ઝીણી પાછી આવે જ છે. નીચે ન બેહે, ઈ બેહે નીચે.